ભરૂચના કેલોદ ગામનો બ્રિજ અત્યંત જર્જરિત છે. બ્રિજની મોટી દિવાલ ધસી પડતા હોનારત ટળી છે. ભૂખી ખાડી બ્રિજની નીચે મંદિરે જતા રસ્તા પર જ દિવાલ ધરાશાયી થઈ. ભક્તોની અવરજવર નહિવત રહેતા મોટી હોનારત ટળી છે. ઘણા ભક્તોને ઈજા થતી હોવાના મંદિરના મહંતનો આક્ષેપ છે. અન્ય દિવાલ પણ છૂટી હોવાને કારણે ધસી પડે તો મોટું જોખમ રહેલું છે.
રોજના મારે અહીંયા ખેતર બેતર જવા માટે આ બ્રિજ પર મારે રોજ જવાનું આવે છે. બ્રિજ નીચેથી એટલો બધો ખલાસ થઈ ગયો છે, નીચેથી સળિયા બળિયા બધું પડી ગયું છે અને જતો ડાબી સાઈડે આખી દિવાલ બી ખરસી પડેલી છે અને બ્રિજ બી આખો જાય જાય છે. જેવી અમારા મહીસાગરની જેવી પરિસ્થિતિ બની એવી અમારા બ્રિજની બને ના એવી ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ.
જે દિવાલોને એવું તૂટે છે અવારનવાર હાલતા ચાલતા, અને થોડાક દિવસો પહેલા જ અહીંયા દિવાલ ધસી પડેલી, પણ સદભાગ્યે કોઈ દર્શનાર્થીઓ નીચે હતા નહીં, એના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. પણ આ બ્રિજની અને આ દિવાલની કોઈ જાતની ગેરંટી નથી, ગમે ત્યારે આ તૂટે અથવા પડે એવી શક્યતા છે. તો મહેરબાની કરીને તંત્ર આને ધ્યાનમાં લે અને કોઈ એક્શન લે. બ્રિજના બહુ હેવી વાહનો પસાર થાય છે અને આ બ્રિજ ગમે ત્યારે તૂટે એવી કન્ડિશન છે, એની કોઈ ગેરંટી નથી. અને અવારનવાર અમે અહીંયા હાજરમાં નીચે પૂજા અને પાઠ કરતા હોઈએ છીએ ત્યારે ઉપરથી ગાબડા તો પડે જ છે, ઉપર માણસોના માથામાં અવારનવાર વાગી ગયેલા છે એક બે જણાને. એટલે આનું કોઈ ગેરંટી છે નહીં. આ પુલનું તાત્કાલિક સમારકામ થાય કે જે કઈ કોઈ તંત્ર આનો નિર્ણય લે.